શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ને મિત્રો, આજ આપણે છે ને અહીંયા આવીને બ્લોગ ચાલુ કર્યો છે, છેક લીંબુડી પાસે. લીંબુડી ને આ ફૂલડા છે, ગલગોટા આના એના. તો અહીંયા આવીને આપણે બ્લોગ ચાલુ કર્યો ને સૂર્યનારાયણના દર્શન તમને કરાવી દઉં. જય સૂર્યનારાયણ. અહીંયા આમ ઉપર ચડી ગયા છે, જુઓ ને, અહીંયા આટલે આવી ગયા છે. ને આજ આપણે થોડાક વહેલો બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ તો હું વહેલા જાગ્યો હતો, પણ બ્લોગ થોડોક મોડો જાગ્યો, કેમ કે 5-1 વાગે જાગ્યો, 4:45 જેવો. પછી બ્લોગ નહોતો બનાવ્યો, મોડો ચાલુ કર્યો છે મિત્રો. આવો હવાર હવાનો નજારો છે, કેમ પણ કંઈ ઘટે નહીં. ફાઇનલી મિત્રો, આપણે છે ને વાડીમાં આવી ગયા છે વાલોડ વીણવા. આમ વેલોડ વીણીએ વાલોડ ને દક્ષા આમ છે જો આયા શું કરે?
વાલડ વીને વાલડા તો વાલડ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો અમે આવી ગયા છે વાલડ વીણવા. આ વીણ છે જો, હે ને, વાલડ વીણવા આવ્યા છે. અને બીજી તગારા મેં વીણી છે, આ બાજુથી વીણ લેવા, હવે આ બાજુથી વીણવાની છે, એક બાજુથી તો વીણી લઈએ. આ ડોલ છે અને આ બધી વીણ લીધી છે, સેટ આવવાના છે, તો બધું વીણીને તારના ભેગું કરી દઈએ, હે ને.
હાલો તો મિત્રો વીણવા માંડીએ.
હાલો મિત્રો, મિત્રો આપણે વાલડ વીણી નાખી છે અને આવી ગયા છે રીંગણા ઉતારવા. રીંગણા જો આટલા નીકળ્યા, વાલડ તો ઘરે મૂકી આવ્યા છે અને થોડીક તુવર વીણી છે અને આ રીંગણા ઉતાર્યા ને ટામેટા ઉતારવાના છે. હજી રીંગણા થોડા ઘણા બાકી છે તો અશ્વિન ઉતારે છે. આ બાજુ જાઓ, આમ છે જો રીંગણા ઉતારો ને.
હા મિત્રો, રીંગણા ઉતારીએ, કટિયા છીણા છીણા એવા રીંગણા વીણીએ છીએ અમે. તડકો થઈ ગયો મિત્રો બહુ, હવે ઉનાળો આવી ગયો ને તડકો બહુ લાગે છે.
પાછા છોકરીઓને મૂકવાના એમ ગયા એટલે ટાઈમ થઈ ગયો અને તડકો થઈ ગયો અને કોઈ ઉતાર નાખીએ. રીંગણા બીજા ઉતાર નાખ્યા છે આ ગોળ ને એવા. હવે આ એક ચા બાકી છે ને આમાં તો નહીં, આ તો હા ઓલા નકામાં છે, કંઈ હારા થતા નહીં, ખેંચી નાખવા એમ છે કે નહીં, ઉખેડી નાખવા એમ કહે છે અશ્વિન.
હા
પણ હવે જોઈ જોઈએ હળી જાય બધા અને બહુ કઠણ બહુ રીંગણ હા ને,
હા, એ બહુ કઠણ રીંગણા.
કઠણ બહુ. અને આપણે કાંદા તો જો, કાંદામાં કંઈ ઘટે નહીં, મસ્તીના થઈ ગયા. હવે 15 દીમાં તો ઓલા ખાય એવા થઈ જશે, 10 દીમાં થઈ જાય કાની.
હા,
10 દીમાં કંઈક ખાવા થઈ જાય કાંદા, મસ્તીના થઈ ગયેલા છે. અને હવે તો આપણે રીંગણા ઉતાર નાખીએ ફટાફટ, તડકો બહુ છે. પછી જમવાનું છે, દાળ ભાત બનાવેલા છે તો જમવું છે. પછી આટલા રીંગણા વીણી દઈએ તો થોડાક ટામેટા વીણી દઈએ. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હાય મિત્રો, તો ઘરે આવી ગયા છે અમે ઉતારીને બધું. અને અસીન જમવા બેસી ગયા છે. જો
હા, જમવા બેસી ગયા છે મિત્રો. દાળ ભાત બનાવેલા છે, તો ભૂખ ભાઈ લાગી છે બરાબર ને, ખાઈ લઈએ ફટાફટ.
દાળ ભાત બનાવ્યા છે અને આ છે રીંગણા ઉતાર્યા છે. જો આટલા રીંગણા છે અને ટમેટા ઉતાર લેવા. આ છે ટમેટા, મસ્ત મસ્ત ટમેટા છે જો. તો હવે જમી લઈએ, બધું ઉતારી લઈ આવ્યા છે અને ભૂખ બહુ લાગી છે, બપોર થઈ ગયો છે, તો જમી લઈએ ફટાફટ. ચાલો મિત્રો, બધા જમવા અને જમી લઈએ.
છે ને દી આથમી ગયો છે, થોડોક થોડોક હશે પણ અહીંયા દેખાતું નથી. આવું થઈ ગયું છે વાતાવરણ હવે સાંજનું. આમ સાંજનો નજારો છે, જુઓ તમે. આમ ઓલા ચાંદા મામાય દેખાય છે. આમ કાલ લગભગ પૂનમ હશે, કાલ લગભગ પૂનમ હશે એટલે દાંડ રોપાઈ જાય. અમારી દેશી ભાષામાં દાંડ રોપાઈ ગયા એમ કે છે. પછી એક મહિના પછી હોળી છે એવું છે મિત્રો. વેદાંશ વધે આગ હળગાવે છે. દક્ષા રોટલી બનાવવાની લાગે એટલે અહીંયા મૂકી ગઈ છે લોટને, આગ હળગાવી નાખી છે, તાવડી મૂકી દીધી છે, તાવડી માથે રોટલી બનાવશે. ને વેદાંશ ઠંડી લાગે છે તને? હે વેદાંશને ઠંડી લાગે છે તો એ તાપવા બેસી ગયા છે. થોડીક થોડીક છે, હવે બહુ ઠંડી નથી લાગતી, હવે ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું ને એટલે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગ રહીજો. ઊભા થઈ ગયા છે, કરી દીધી છે પથારી. આમ પ્રિયા છે, આમ વેદાંશ છે, વેદાંશ હાથમાં ફોન લઈને જોવે છે, માહી સ્વેટર પહેરે છે, એ પડી ગયા છે ખાટલામાં. અહીંયા સ્વેટર પહેરી લીધું છે. કેમ પણ ઠંડી લાગે?
આજ ઠંડી, હા મસ્ત ઠંડી લાગે આજ.
આખો શિયાળો વયો ગયો, મને ઠંડી લાગી તને
આજ તો આજ રોજ લાગી, પણ આજે પાછી વચ્ચે તડકો પડ્યો હતો અને પાછી આજે લાગે ઠંડી, આજે લાગે. તો દોસ્તો જમી લીધું છે અને હવે ઊંઘવા આવતા રહ્યા છે અંદર.
આજ?
પથારી બથારી થઈ ગઈ છે અને છોકરા ફોનમાં જોવે છે. અને તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. Bye bye.